નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં આજથી કોલ્ડપ્લે ફીવર. અમદાવાદમાં આજથી બે દિવસ કોલ્ડપ્લે કોન્સર્ટ. રાજ્યમાં શિક્ષકોની ભરતીમાં વિલંબ થશે. બદલી કેમ્પ બાદ નવા શિક્ષકોની ભરતીની પ્રક્રિયા આગળ વધશે. સત્યાવીસ તારીખ સુધી ઠંડીનું જોર રહેશે. ફેબ્રુઆરીમાં માવઠાની શક્યતાઓ. અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના એક લીટરના પાઉચ પર એક રૂપિયાનો ઘટાડો. ટિકિટ બુકિંગ માટે મોટેરા સ્ટેડિયમ ખાતે મેટ્રોના બાર કાઉન્ટર શરૂ કરાશે. દર આઠ મિનિટે મેટ્રો. પેપર ટિકિટનો દર રૂપિયા પચાસ રહેશે. યુપીએસસીએ આઈએએસ, આઈપીએસ, આઈએફએસ સહિતની કુલ નવસો ઓગણએંસી જગ્યાની ભરતી જાહેર કરી છે, જેમાં આડત્રીસ પોસ્ટ દિવ્યાંગજનો માટે આરક્ષિત છે. જાહેરાત અનુસાર ઉમેદવારો અગિયાર ફેબ્રુઆરી સુધીમાં યુપીએસસીની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરી શકશે. મહાકુંભમાં મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે, ત્યારે લોકોની સુવિધામાં વધારો કરવા માટે પશ્ચિમ રેલવે દ્વારા અમદાવાદ મંડળની ત્રણ જોડી સ્પેશિયલ ટ્રેનમાં વધારાના ચાર ચાર કોચ જોડાયા છે. ટ્રેનોના સ્ટોપેજ સમય અને સંરચના અંગે વિગતવાર માહિતી માટે મુસાફરો વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. અત્યારે દેશભરના લોકો મહાકુંભમાં પ્રયાગરાજ જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્યમંત્રીને પત્ર લખીને મહાકુંભ બે હજાર પચીસમાં જવા માટે શિક્ષકોને ઓન ડ્યુટી રજા આપવા માટેની માંગણી કરી છે. શિક્ષક સંઘે શિક્ષકોને સાત દિવસની ઓન ડ્યુટી રજા આપવાની માંગણી કરી છે, જેથી શિક્ષકો સાત દિવસ માટે જઈ શકે.
રાંદેર વોટર વર્કસ ખાતે પ્લાન્ટનું મોડિફિકેશન તેમજ એચટી પેનલના નવીનીકરણ સહિતની કામગીરી કરવાની હોવાથી અઠ્યાવીસ ઓગણત્રીસ મે અઠવા અને રાંદેર ઝોનમાં પાણી કાપ રહેશે, જેની છ લાખથી વધુ લોકોની અસર થશે. ઉમરપાડા તાલુકાના વાડી અને વાલિયા, નેત્રંગ, માંગરોળ સહિતના તાલુકાના કેટલાક ગામને આવરી લેતી કરજણ કપાટવાડી ઉદવહન સિંચાઈ યોજનાનું કામ પૂર્ણ થતાં પ્રથમવાર ટેસ્ટિંગ કરાતા વાડી ગામે પાણી આવી પહોંચતા ખેડૂતો ખુશ થયા છે. ડભોઈ તાલુકામાં આવેલા વઢવાણા તળાવ ખાતે આ વખતે શિયાળામાં વિહાર કરવા આવેલા પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. વન વિભાગ દ્વારા અઢાર જાન્યુઆરીએ પક્ષીઓની ગણતરી કરાઈ હતી, જેમાં ઓગણત્રીસ હજાર એકસો નેવ્યાસી પક્ષીઓ ચાલુ સિઝનમાં જોવા મળ્યા હતા. આમ છેલ્લા પાંચ વર્ષમાં સૌથી ઓછા પક્ષીઓ જોવા મળ્યા છે. સીબીએસઈની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. કેન્દ્રીય બોર્ડે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ માટે કેટલાક કડક નિયમો જાહેર કર્યા છે, જેમાં જણાવાયું છે કે વિદ્યાર્થી પરીક્ષામાં મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ લાવશે તો આગામી બે વર્ષ સુધી પરીક્ષા આપી શકશે નહીં. રાજકોટ જિલ્લામાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે શિયાળુ પાકનું વાવેતર વધ્યું છે. અત્યાર સુધીમાં રાજકોટ જિલ્લામાં ત્રણ લાખ દસ હજાર બસો છપ્પન હેક્ટરમાં વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે બે લાખ ઓગણપચાસ હજાર અઠ્ઠાણું હેક્ટરમાં વાવેતર થયું હતું, ત્યારે તેની સરખામણીમાં એકસઠ હજાર એકસો અઠ્ઠાવન હેક્ટર વાવેતર વધ્યું છે. ચાલુ વર્ષે જિલ્લામાં રેકોર્ડ બ્રેક શિયાળુ વાવેતર થયું છે. જિલ્લાભરમાં સૌથી વધારે ચણાનું એક લાખ દસ હજાર એકસો બ્યાસી હેક્ટરમાં વાવેતર થયું છે, તેમજ ઘઉંનું એક લાખ નવ હજાર પાંચસો છોતેર હેક્ટરમાં વાવેતર થયું છે. ખેડૂતોએ શિયાળુ પાકનું સૌથી વધુ વાવેતર કર્યું છે. અત્યાર સુધીમાં જિલ્લામાં જીરુનું સત્યાવીસ હજાર ચારસો બત્રીસ, ધાણા બાવીસ હજાર ચારસો નેવું, લસણ ચાર હજાર નવસો, વરિયાળીનું એકસો ઓગણીસ, ડુંગળીનું બાર હજાર આઠસો બાવન, શાકભાજીનું દસ હજાર નવસો ત્રાણું, ઘાસચારાનું અગિયાર હજાર છસો અગિયાર સહિત કુલ તેમજ શિયાળુ વાવેતર કરવામાં આવ્યું છે. ઠંડીનું પ્રમાણ વધતા ખેડૂતોને સારા ઉત્પાદનની પણ આશા છે. પ્રતાપનગર રેલવેની ડીઆરએમ ઓફિસ ખાતે રેલવે સલાહકાર સમિતિની બેઠક મળી હતી, જેમાં સભ્યો દ્વારા પ્રવાસીઓને મળતી જુદી જુદી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને અમદાવાદ દ્વારકા વંદે ભારત ટ્રેન વડોદરા સુધી લંબાવવામાં આવે તથા ગુજરાત ક્વીન ટ્રેનમાં પાસધારક માટે ડબ્બા પર એરમાર્ક કરવા સહિતની માંગ પણ કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીએ બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે ડિગ્રી ફોર્મની પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં અઠ્યાવીસ જાન્યુઆરીથી ડિગ્રી માટે હેડ ઓફિસ પરથી ફોર્મ ભરી શકાશે. કોન્વોકેશનમાં પંદરસો વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવી શક્યા નહોતા. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.